UGVCL હિંમતનગર ખાતે એપ્રેન્ટીસશીપ ઇન લાઇનમેનની ભરતી માટે એપ્લાય કરવા અંગેની પ્રેસનોટ. UGVCL હિંમતનગર દ્વારા વર્ષ બે હજાર પચીસથી છવ્વીસમાં એપ્રેન્ટીસશીપ ઇન લાઇનમેનની જગ્યાઓ ભરવા માટે જિલ્લા રોજગાર કચેરી, હિંમતનગરને યાદી મેળવવા પત્ર પાઠવેલ છે. જે અંતર્ગત જિલ્લા રોજગાર કચેરી, હિંમતનગર ખાતે ઈ ઈ એમ એસ સર્વર અને અનુબંધમ પોર્ટલ પર નોંધાયેલા ઉમેદવારો પૈકી ધોરણ દસ પાસ સાથે I T I wireman અને I T I ઇલેક્ટ્રિશિયનની લાયકાત ધરાવતા અઢારથી પચીસ વર્ષની વય મર્યાદા ધરાવતા માત્ર પુરુષ ઉમેદવારોને અનુબંધમ પોર્ટલ પર અત્રેથી ફાળવી આપેલ I D પર લોગિન કરી જોબ સર્ચમાં ઉગવીસીએલ સર્ચ કરી એપ્રેન્ટિસ ઇન લાઇનમેન બસો સિત્તેર જગ્યાઓ ઉપર તા શૂન્ય પાંચ એક એક બે શૂન્ય બે પાંચ સુધીમાં એપ્લાય કરવા જણાવવામાં આવે છે. અનામત કેટેગરી ધરાવતા ઉમેદવારોને સરકારશ્રીના નિયમોનુસાર વયમર્યાદામાં છૂટછાટ મળવાપાત્ર થશે. કોઈ ઉમેદવારને અનુબંધમ પોર્ટલ પરથી એપ્લાય કરવામાં મુશ્કેલી જણાય તો જિલ્લા રોજગાર કચેરી, હિંમતનગર ખાતે જાહેર રજાના દિવસો સિવાય કચેરી સમય દરમિયાન રૂબરૂ સંપર્ક કરવા જણાવવામાં આવે છે.